જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત ભાઈઓ, આજે સત્તર તારીખ, સત્તર મે. હવે આપણે ફેસબુકમાં અને વોટ્સઅપ ગ્રુપમાં જે ગઈ પાંચ તારીખથી સોળ તારીખ સુધીની અપડેટ આપી હતી. આપણે દર વખત જ્યારે રાઉન્ડ પૂર્ણ થાય પછી સમય અનુસાર એક દિવસ કે બે દિવસ પછી તમારા સમક્ષ પાછા રજૂ થઈએ છીએ. તો હવે જે મેન વાત કરવાની છે, સોશિયલ મીડિયામાં એક તરફ વાવાઝોડું, બીજી તરફ વરસાદની વાતો થાય છે, ત્રીજી તરફ બંગાળની ખાડીની સિસ્ટમની વાતો થાય છે અને ચોથી તરફ ચોમાસું આગળ વધ્યું છે એની વાતો થાય છે. બધું બતાવે છે મોડલો, સોશિયલ મીડિયામાં પણ જાહેરાતો થાય છે. તો હવે જે મેન મુદ્દાની વાત આપણે એ કરવાની છે કે જે વાવાઝોડાની વાત છે, તો વાવાઝોડું ગુજરાતમાં લેન્ડફ્લો એટલું કંઈ કરવાનું નથી, અસરકારક એટલું વાવાઝોડું નથી. વાવાઝોડાની અસર કયા કયા વિસ્તારમાં થશે, કયા રાજ્યમાં થશે એ તો જે અરબી સમુદ્રના દરિયાઈ પટ્ટી છે, મુંબઈ, ગોવા એ પટ્ટો, એ જે દરિયાઈ પટ્ટી છે તેમાં વાવાઝોડાની અસર જોરદાર જોવા મળશે. હવે જે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં જે દક્ષિણ સૌરાષ્ટ્ર જે આવે છે, દક્ષિણ ગુજરાત, જે ભાવનગર ને મહુવા ને એ વિસ્તાર, અમરેલી ને એ બધો વિસ્તાર, વડોદરા ને એ બાજુ બધે આમ થોડું થોડું એ આખી આમ પટ્ટી આમ ગોલાઈ ગુજરાતની આવે છે ને એ રીતનું, તો ત્યાં થોડુંક પવનનું જોર રહેશે. તારીખ તારીખે કહી દઉં, બરાબર, ત્રેવીસ ચોવીસ તારીખ પહેલાં ખેતીકામ પૂર્ણ કરી દેવાનું આવે, બાવીસ ત્રેવીસ ચોવીસની આસપાસ. ત્રેવીસ ચોવીસને મે, ત્રેવીસ ચોવીસ મેથી વરસાદ ચાલુ થઈ જશે ગુજરાત રાજ્યમાં. અને આ જે વરસાદ છે, કારણ કે થોડા દિવસ પહેલાં માવઠાએ ઘણો વિસ્તાર આવરી લીધો. હવે મારે તો પોતાને વાડીએ વરસાદ સારો થઈ ગયો, ઘણા ખેડૂતને વરસાદ થઈ ગયો હતો. જે ઉનાળુ પાક છે તેને નુકસાની આવી છે અને હજી ઉનાળુ પાક ઊભાયેલા છે, વાઢેલા છે, વાઢવાના બાકી છે. તો હવે આ વરસાદ થાય તો એને તકલીફ પડે, કારણ કે ચોમાસું પિયત પણ કરવાનું છે આપણે, ચોમાસું વાવેતર. એટલે એમના માટે હજી બે ચાર દિવસનો સમય છે, ખેતીકામ કરી લ્યો. મગ, અડદ, તલ એવું બધું હોય તો હજી આપણે પાસે ચાર પાંચ દિવસ છે, વાઢીને કે એક જગ્યાએ ઢગલો કરી દો, ઢાંકી દો, ખેતીકામ કરી લ્યો, એટલે ચોમાસું વાવેતર થઈ શકે. જોકે વહેલું છે, પછી તો ખેડૂતને ખ્યાલ હોવો જોઈએ કે આપણે આગતરું થશે કે માપે થશે, વાવવું છે ના વાવવું. પછી આ રાઉન્ડ પૂર્ણ થાય પછી તમે વાવી શકો છો પાછું, કદાચ નવો રાઉન્ડ ચાલુ થાય ત્યારે. આ રાઉન્ડ પૂર્ણ થશે એની તારીખ પણ તમને આપી દઉં.
આશરે જૂનની ત્રણ ચાર તારીખે રાઉન્ડ પૂર્ણ થઈ જશે. સત્યાવીસ ચોવીસ પચીસની આસપાસ ચાલુ થઈ જશે રાઉન્ડ. જૂનની ચાર પાંચ તારીખની આસપાસથી એટલે વહેલું સંપૂર્ણ ખુલ્લું આકાશ થઈ જશે. એટલે અઠવાડિયું તો આ જોર રહેશે જ વરસાદનું. અને વાવાઝોડું હાલના અભ્યાસ મુજબ ગુજરાતમાં એન્ટ્રી કરે એવું લાગતું નથી. તેમ છતાં કાંઈ વાવાઝોડાની એવી કાંઈ અસર હશે તો તમારા સમક્ષ રજૂ થશું. પણ ખાસ આ કે બાવીસ ત્રેવીસ તારીખ પહેલાં, આવી બાવીસ તારીખ પહેલાં ખેતીકામ પૂર્ણ કરો, આ વરસાદ આવશે. મારે પણ ટાઈમ નથી, ઘણું બધું કામ છે. હું એ વર્ગી જાઉં હવે ખેતીમાં, થોડું ઘણું ઘરનું કામ છે એ બધું પતાવવા માંડીએ હવે આપણે. સમય ટૂંકો છે. અને અહીંયા અમુક તમને મોડલના ચાર્ટે બતાવ્યા છે અને ફેસબુકના ચાર્ટે બતાવ્યા છે. આપણે ફેસબુકમાં પણ અગાઉ કહ્યું હતું. અને બીજું ખાસ મિત્રો તમને કે એક તો ગમે તે આગાહીકાર હોય, બરોબર છે, એ યુટ્યુબમાં પૈસા કમાવાનું કરતા હોય છે. યુટ્યુબમાં પૈસા મળે છે, આપણે ના નથી પણ થોડા ઘણા મળતા હોય. હવે હું એક ખેડૂત છું, ખેતી કરતો હોઉં છું, એટલે યુટ્યુબમાં વિડીયો બનાવીએ એટલે દસ બાર મિનિટ એ વિડીયો બનાવવાની બધું એ પ્રોસેસ કરવાની થાય, પછી એ એડિટિંગ કરવાનો, ડાઉનલોડ કરીને શેર કરવાનો. એટલે હું વધારે ફેસબુકમાં આપું છું. તો અહીંયા જે ફેસબુકમાં જે સ્ક્રીનશોટ આપ્યા છે એમાં ઉપર નામ લખેલું હશે, એ તમે ગૂગલમાં અથવા તો ફેસબુકમાં સર્ચ કરશો એટલે આવી જશે. એટલે તમે ત્યાં ફોલો કરી શકો અને લખેલી માહિતી અહીંયા ત્યાં હોય છે, તમે વાંચી શકો છો. અને અહીંયા મોડલના ચાર્ટ પણ બતાવેલા હોય છે અને પ્લસ તમે કોમેન્ટ કરો તો જવાબ પણ મળી જશે સમય અનુસાર. ચાલો, જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ. યાદ રાખજો, બાવીસ તારીખ પહેલાં કામ સક્રિય લેવાનું છે.